વડોદરાના નર્મદા ભુવન ખાતે ઇ-કેવાયસી માટે વહેલી સવારથી વિદ્યાર્થીઓ અને વાલીઓની લાઈનો જોવા મળી. વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડી રહી છે અસર. કેટલાક વાલીઓ છેલ્લા એક સપ્તાહથી તો કેટલાક વાલીઓ સતત 2 દિવસથી કેવાયસી માટે સવારથી લાઈનોમાં ઊભા રહે છે. શુક્રવારે સવારે કાઢેલી ટોકન ન સ્વીકારતા નાગરિકોમાં રોષ જોવા મળ્યો.
કેવાયસી કરવા અમે અહીંયા આવ્યા છે નર્મદા ભવનમાં. અમને 26 નંબરનો ટોકન આપ્યો છે.
આ ક્યારે ટોકન આપ્યું હતું તમને?
આ અમને શુક્રવારે સવારે 10:30 વાગે ટોકન આવ્યો છે. ટોકન લેવા અમે સવારે 5:30 વાગે આવી. બાબા મારો દસમામાં છે ને કાયદેસર કેવાયસી કરવાનું ફરજિયાત છે.
તો આજે અહીંયા તમને શું કહેવામાં આવ્યું?
અમને એવું કહેવામાં આવ્યું કે 1થી 25 નંબરના જે ટોકન છે એમને લાઈનમાં ઉભા રહો, ટોકન વાઇઝ નંબર વાઇઝ લેવામાં આવશે. તો મારું ઇસ્યુ એવું હતું કે મેં શુક્રવારે 5:30 વાગે 4:30ની આવી તો મને 1 નંબર ટોકન એમને આપવું જોઈએ. તે હવે એવું સમજાવે છે કે તમને આ જે ડેટ આવી ને એના પહેલા 2 દિવસ કે રજા હતી. તો મારે કહેવાનો મતલબ એવું છે કે અમને શુક્રવારે એમને એવું કીધું કે જે ગુરુવારે ટોકન આલ્યા હતા ને એમનું શુક્રવારે કામ થશે અને જેમને શુક્રવારે ટોકન આલ્યા છે એમનું સોમવારે કામ થશે. આજે એકચ્યુઅલી મારો છોકરો દસમામાં છે. મેં ગુરુવારે આવીને તો સેમ આવી લાઈન હતી, એટલે મેં શુક્રવારે વહેલા આવી કે ચલો પહેલો નંબર હતો મારા છોકરાનો વહેલા કામ કરી દે. તો મેં આજે બી એને રજા પડાવી, સોમવાર છે એને આજે બી સ્કૂલમાં મેં રજા પડાવી છે. આ ત્રીજો દિવસ છે મારો. મેં ગુરુવારે આવીને ગઈ, શુક્રવારે આ વહેલા આવીને ગઈ.
શું નામ તમારું?
મારું દક્ષા ઉમેશ સાધો. અને અમે રેશન કાર્ડ વાળા મેં એનું બધું બતાવ્યું તો રેશન કાર્ડ વાળા એવું કીધું છે કે ઓલરેડી બધું તમારું ત્યાં થશે, ત્યાંથી જ તમારે કરીને આવો ને, અમારી કોઈ જવાબદારી સરકારે અમને આપી નથી દુકાનવાળાઓ.
હજુ ટોકન આપવાની કામગીરી ચાલુ નથી થઈ, બરાબર. અમે અમારી રીતે આગમન નંબર આપી દીધો, લાઈનમાં વ્યવસ્થિત વ્યવસ્થા હચવાઈ રહે એના માટે. ચાલુ થશે, ચાલુ થશે એમ કયા કરે છે, હજુ 11 વાગ્યા, હજુ ચાલુ નથી, 11:30 થયા.
પ્રથમ તો હું એવું કહીશ કે કેવાયસી શું છે પબ્લિકને પ્રથમ એ જ નથી ખબર. બીજી મેટર એવી, નર્મદા ભવન મારી પાસે ડેટ છે, હું લગભગ 16 દિવસથી ધક્કા ખાઉં છું. મને ખુદને ખબર નથી પડતી કે અહીંયા મારે શું કામ કરવાનું છે. કે આ ઝોનમાંથી કહે છે આ ઝોનમાં જાઓ, આ ઝોનમાંથી છે કહે છે આ ઝોનમાં જાઓ. હવે આ બીજી એવી વસ્તુ બતાવી રહ્યો છું, તારીખ અહીંયા લખેલી છે જે મેં લખાયેલું છે 2017, રાઈટ? 2017માં ગવર્મેન્ટે મને કીધું છે કે તમારું નામ અંદર એડ થઈ ગયું છે. અહીંયા આવું છું તો કહે છે આ વસ્તુ એડ નથી. હવે એના માટે કહે છે ફરી આવો.
અહીંયા સવારે ઘણા ટાઈમથી આવીને બેઠો છું, અહીંયા આવીને બેઠો છું, કઈ લાઈનમાં ઊભું રહેવાનું છે તો કોઈને ખુદને કશી ખબર નથી પબ્લિકને કે શું કામ કરાવે છે ને શું કરવા જઈ રહી છે. ગવર્મેન્ટ દરેક વસ્તુ કરે, અમને એના વિશે કોઈ વિરોધ નથી, આપણા માટે જ સારું હશે, બટ એની સાથે સિસ્ટમ બી એવી બનાવે કે સર્વર પ્રોપર ચાલે છે કે આજે 30 માણસને લેવાના છે તો માત્ર 30 જ માણસને ઊભા રાખો, બાકીનાને એમના કામ ધંધે જવા દો, બાકી અમે અમારો કામ ધંધો છોડીને આવ્યા છે. પ્રોપર તમે ગાઈડન્સ બી આપો ને, અહીં સ્પેશિયલ એક ટીમ મૂકો કે ભાઈ આ તમારા ડોક્યુમેન્ટ ક્લિયર છે, તમારા 3 નંબર પર જ જવાનું છે, એ સિવાય કંઈ જ કામ નથી તમારે.
ખાસ કરીને વાત કરીએ, નાગરિકને આ નિયમોનો પણ જાણ નહીં હોતી, તમે એના માટે શું?
પહેલાં જાણકારી પબ્લિકને આપો તો વધારે સારું. એ સિવાય કારણ કે આ બધા ધક્કા જ ખાય છે, એ અહીંયાથી ઉભેલા છે, એમાંથી હું 100% એવી રીતે લગભગ કહી શકું છું ઘણા બધાને ખુદને નથી ખબર કે એમને શું કામ કરવાનું છે. 3 નંબરવાળા કહે છે 2 નંબર પર જાઓ, 2 નંબરવાળા કહે છે 3 નંબર પર જાઓ. આજે આ સાહેબ નથી, આજે સહી નહીં થાય, કાલે આવજો. એક દિવસ જે સામાન્ય નાગરિક છે એના માટે કેટલી હાલાકી ઊભી થાય છે, એક દિવસ પૂરો એનો છોડીને આવી રહ્યો છે. તો ગવર્મેન્ટને એક ખાસ કરીશ કે એક અહીંયા 2-3 એવા પોઈન્ટ મૂકે જે પ્રોપર ડોક્યુમેન્ટ ચેક કરે કે હા તમારા ડોક્યુમેન્ટ ક્લિયર છે, તમારે આ નંબર પર જ જવાનું છે ને એ નંબર પર જ કામ થવું જોઈએ, જેથી કરીને પબ્લિકને હેરાનગતિ ના થાય.